મારું નામ ડૉક્ટર હાર્દિક મહેતા છે. હું નાયબ આરોગ્ય અધિકારી તરીકે આરોગ્ય શાખામાં ફરજ બજાવું અને હાલ જે છે ફૂડ વિભાગના જે છે ડેઝિગ્નેટ ઓફિસર તરીકેનો જે છે વધારાનો ચાર્જ સંભાળી રહ્યું છે. ગઈકાલે સાંજે જે છે એક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જે છે એક વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયોની અંદર જે છે ગ્રાહક દ્વારા જે છે એક કેક અને બીજી અલગ અલગ વસ્તુઓ જે નાણાવટી ચોક પાસે અતુલ બેકરી આવેલી છે તેની અંદરથી જે છે ખરીદ કરવામાં આવી હતી અને જ્યારે તે કેક જે છે તેમના દ્વારા જોવામાં આવી તો કેક જે છે વાસી કેક જોવા મળેલ હતી અને બીજી જે કંઈ પણ વસ્તુઓ તેમણે લીધેલી હતી તો તેની અંદર જે છે વસ્તુઓ બધી એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ આપણને જોવા મળેલી હતી. તો તે વિડીયોના અનુસંધાને હાલ જે છે RAJKOT મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા જે છે તે જે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને આપ જોઈ શકો છો કે જે કંઈ પણ અહીંયા વાસી વસ્તુઓ કે એક્સપાયરી ડેટવાળી વસ્તુઓનો જે કંઈ પણ જથ્થો આપણને હાલ જોવા મળશે અહીંયા, તો તે બધા જથ્થાનો હાલ જે છે સ્થળ પર જ નાશ કરવામાં આવશે અને ત્યારબાદ જે છે અલગ અલગ કેક અને અલગ અલગ બીજી બ્રેડની વસ્તુઓ છે તેમના પણ નમૂના લેવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અને આપ જોઈ શકો છો કે અતુલ બેકરી જે છે તેની RAJKOTમાં બીજી અલગ અલગ ઘણી જગ્યાએ બ્રાન્ચો આવેલી છે, તો તે બધી બ્રાન્ચોની અંદર પણ ચેકિંગ હાથ ધરવામાં આવશે.
શું કાર્યવાહી થાય સાહેબ?
જે છે આપ જોઈ શકો છો કે એમ કે જે રીતે મેં કહ્યું કે વાસી અને એક્સપાયરી ડેટ વાળી વસ્તુઓ છે તો તેનો જે છે આપણે સ્થળ પર જ નાશ કરવાના છીએ અને ત્યારબાદ જે છે અલગ અલગ જે વાસી હોય કે વસ્તુઓ આવેલી છે તેનો આપણે અહીંયા જે છે નમૂના લઈ અને જે છે આપણે લેબ અર્થે લેબ જે છે લેબમાં મોકલી આપવાના છીએ અને જે છે નમૂનાનું જે આપણે લેબમાંથી જે કંઈ પણ રિઝલ્ટ આવે તો તેને અનુસંધાને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ પ્રકારની કેક કે ખાદ્ય પદાર્થો ખાવાથી કયા પ્રકારની બીમારી થઈ?
આવો વાસી ખોરાક જે છે બ્રેડવાળી વસ્તુઓને ખાવાને કારણે ખાસ ચોમાસામાં જે છે એ ડાયરિયા છે, વોમિટિંગ છે, એબડોમિનલ ડિસ્કમ્ફર્ટ જે છે તેવી સમસ્યાઓ આપણને થઈ શકે છે.
સાહેબ, દંડાત્મક શું કાર્યવાહી થાય?
દંડાત્મક જે છે એસડબ્લ્યુએમ વિભાગ દ્વારા જે છે કાર્યવાહી કરવામાં આવતી હોય છે કે જે સ્વચ્છતા કે ન કરવા, સ્વચ્છતાની જાળવણી કે ન કરવામાં આવી તો તેઓને પણ જાણ કરેલ છે, તો તેમના દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવશે.
એક્સપાયરી ડેટ લખેલી હોય, બરાબર છે. એ જે ભાઈ પાછા દેવા આવ્યા ને એના બોક્સમાં અમને કેક પાછા દેવા આવ્યા હતા, એટલે એક્સપાયરી ડેટ તો નીકળી ગઈ હોય, અમારું અતુલનું બોક્સ નહોતું પાછા દેવા. એ કે ખરાબ છે, એટલે અમે એક્સપાયરી કરી કે ભાઈ ખરાબ હશે, હાલો કસ્ટમર અમારો ભગવાન છે, બરાબર છે. એટલે તમે વસ્તુ લઈ ગયો ને ખરાબ હોય એટલે અમે આ પાડી દીધી, બરાબર, આપણે લઈ લીધી.
પછી તમે એની પાસેથી કપ કેક એ લોકો લઈ ગયા તો એ શું હતું?
એ કપ ટેપ લઈ ગયા હતા એ લોકો, બરાબર. અમે એક્સપાયરી વસ્તુ રાખતા હોય, બરાબર. અમારે દરરોજ દરરોજનું એક્સપાયરી કંપનીમાં આવ્યું છે, આ રહ્યું એનું બધું સબૂત.
જોવાનું નથી, જોવાનું નથી, ખાલી બોલો.
એક્સપાયરી રાખતા હોય તો એ અમારે સવારે પાછું દેવાનું, બરાબર. કંપની વાળા હવા આવે ને પાછું દેવાનું. હવે એ ભાઈ થોડોક હલાવવાનો કર્યો વધારે, એટલે બરાબર છે ભાઈ જલ્દી આપો, 5-6 કસ્ટમર ઊભા હોય એટલે એમ થાય કે ખોટી ઓલી થાય ને, એટલે એ પછી પફ આપી દીધા. એમાં બે એને મૂક્યો ને એમાં બે પફ તો ઓલા તો છે કમ્પ્લીટ જ છે, જોઈ લેજો તમે.
અને તમારું નામ શું કાકા?
રાજેશ.
દોસ્ત.
નહીં, પણ એ કપકેકમાં એ એક્સપાયરી ડેટ હતી.
હા, એક કઈ હતી, અમે ના નથી પાડતા, પણ અમારે સવારે પાછું જાય, કંપની આવે ને લેવા ત્યારે પાછું જાય.
સવારે જાય તે પેલા માલ આપી દેવાનો હતો.
તો તમે માલ
હે,
સવારે જાય પેલા શું કામ આપ્યું?
આપણે ઈ પાછળ એને રાખી હોય ને હલાલ કરી એટલે પાંચ છ કસ્ટમર હતા, એટલે મેડમ બી ગયા, એટલે એને એક 30 ચોકો પાકવાના હતા.
તમે માલ લેતી દેતી કરો ત્યારે એક્સપાયરી ડેટ જોવો છો કે નહીં?
જોઈએ જ છે ને, અત્યારે જોઈ લો તમે ગમે ત્યારે.
તો કેમ આવી ગઈ?
આપણે પાછળ આમાં હું છે, પાછી દેવાની રાખી હોય એટલે રહી ગઈ હોય, એવું થાય ક્યારેક.
તમે તો કા વેચી એમ?
એને ભૂલ તો માતો નહીં થતી હોય અને એને ખાધી નથી, અમે પાછી દઈ દીધી છે
રહી ગઈ.
ખાધી નથી, પણ વેચવો એ પણ ગુનો છે ને કાકા, વેચવો એ પણ ગુનો છે ને.
અને અમે પાછી લઈ લીધી.
એક્સપાયરી ડેટ વાળો માલ થોડી વેચાય?
હા, તો અમે ક્યાં ના પડે. હા
તમે કા વેચવા દીધો?
પૈસા પણ પરત નથી આપ્યા.
હે,
પરત પૈસા પણ નથી આપ્યા.
ત્યાં એ અમે મેડમને પૂછું ને, હું હતો નહીં, એટલે મેડમને હું પૂછું જ છું ને કે પૈસા.